Keshod ખાતે સામાજિક ટ્રસ્ટ દ્વારા ઓગણચાલીસમાં આહિર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. તેમજ આહિર સમાજના ઓગણીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ ઉપરાંત સામાજિક સમિતિ, ટ્રસ્ટ અને દાતાઓએ કન્યાઓને ફ્રીજ, વોશિંગ મશીન, ટીવી સહિત મોટા પ્રમાણમાં ઘરવખરી કરિયાવર તરીકે ભેટ કરી આપી હતી. સમૂહ લગ્નના મુખ્ય મહેમાન તરીકે ગુજરાત આહિર સમાજ પ્રમુખ અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી જવાહર ચાવડા ઉપસ્થિત રહ્યા હતા.
ઓગણચાલીસ વર્ષ પહેલાં મેરા મારા પિતાશ્રી દ્વારા ચાલુ કરવામાં આવેલું આહિર સામાજિક ટ્રસ્ટ ને જેની કામગીરી સમાજના હિતમાં જે વાતો હોય તે દ્વારા સમાજમાં પહોંચે એવી વિચારથી ચાલુ કરેલું હતું. ઓગણચાલીસ વર્ષ પહેલાં, એટલે જેમાં અમે લગ્નો કરીએ છીએ, સમૂહ લગ્ન, સમાજ કોઈ દેખાદેખીમાં ન જાય અને કોઈ વસ્તુ મોંઘી ન પડે, ગરીબ માણસના લગ્નમાં પણ અમે સમાજના આગેવાનો હાજરી આપી શકીએ તે વિચારથી ચાલુ કરેલું હતું. ઘણો મોટો કરિયાવર સમાજમાં એકત્રિત કરેલા ફંડમાંથી પણ અમે આપીએ છીએ અને આ બાને સમાજ ભેગો થાય, વિચારની આપલે થાય અને સંગઠિત થાય તેના માટે કરેલું કૃત્ય છે. અને આ વખતે ઓગણીસ જેટલા લગ્નો છે અને અમે બધા હાજરી આપેલી છે.